મહાકુંભ 2025 માટે ADG કાયદો અને વ્યવસ્થા અમિતાભ યશે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. મહાકુંભ 2025 માટેની તૈયારીઓમાં કાયદો અને વ્યવસ્થા માટેના વધારાના ડિરેક્ટર જનરલ અમિતાભ યશે પ્રયાગરાજમાં સુરક્ષા વ્યવસ્થાની સંપૂર્ણ સમીક્ષા કરી. યોજાનાર મહાકુંભમાં વિશ્વભરના લાખો યાત્રાળુઓની અપેક્ષા છે, જેના માટે મજબૂત સુરક્ષા વ્યવસ્થાની જરૂર છે. ADG અમિતાભ યશે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મળીને સંગમ વિસ્તારનું નિરીક્ષણ કર્યું અને સુરક્ષા અને લોજિસ્ટિકલ વ્યવસ્થાઓને અંતિમ રૂપ આપવા માટે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. સુરક્ષા યોજનામાં ડ્રોન, એઆઈ આધારિત દેખરેખ, ચહેરા ઓળખ કેમેરા અને ઓટોમેટિક નંબર પ્લેટ ઓળખ ટેકનોલોજી જેવી અદ્યતન ટેકનોલોજીનો સમાવેશ થાય છે. આ પગલાં યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ઇવેન્ટ દરમિયાન વ્યવસ્થા જાળવવા માટે છે. ભૌતિક સુરક્ષા ઉપરાંત સાયબર સિક્યુરિટીને પણ મહત્વ આપવામાં આવ્યું છે. ડિજિટલ ખતરાઓને અટકાવવા માટે હેલ્પ ડેસ્ક અને રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. ટ્રાફિક અને ભીડ વ્યવસ્થાપન માટે નિર્ધારિત હોલ્ડિંગ વિસ્તારો અને એઆઈ સંચાલિત મોનિટરિંગ દ્વારા સહાય કરવામાં આવશે. પોલીસ કર્મચારીઓની કલ્યાણ. ADG યશે મહાકુંભ માટે તૈનાત પોલીસ કર્મચારીઓની કલ્યાણની મહત્વતા પર પણ ભાર મૂક્યો. પોલીસ દળો તેમના ફરજને અસરકારક રીતે અને આરામથી નિભાવવા માટે યોગ્ય નિવાસ અને સંસાધનોની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કર્મચારીઓના કલ્યાણ પર આ ધ્યાન ઉચ્ચ મનોબળ અને કાર્યક્ષમતા જાળવવા માટે મહત્વપૂર્ણ છે. ઉત્તર પ્રદેશ પોલીસ વિવિધ સરકારી વિભાગો સાથે સંકલન કરીને મહાકુંભ 2025ની સફળતા સુનિશ્ચિત કરવા માટે સતત મહેનત કરી રહી છે. કોઈપણ તાત્કાલિક પરિસ્થિતિ માટે તૈયાર થવા માટે સતત કસરતો અને અભ્યાસો કરવામાં આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ આ ઇવેન્ટના મહત્વ પર ભાર મૂક્યો છે અને તમામ હિસ્સેદારોને સહકાર આપવા અને તેની સફળતા માટે યોગદાન આપવા અનુરોધ કર્યો છે.